નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના નવા સાંગાણા ગામ નજીક આવેલ શ્રી જાળનાથ મહાદેવ મંદિર ખાતે આજથી ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ થયો. તળાજા તાલુકાના નવા સાંગાણા ગામ નજીક આવેલ શ્રી જાળનાથ મહાદેવ મંદિર ખાતે આજથી ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ થયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના નવા સાંગાણા ગામે અંદાજે બાર કિલોમીટરના અંતરે ઉપર આવેલ શ્રી જાળનાથ મહાદેવ મંદિર આવેલું છે. આ મંદિરનો ઇતિહાસ ખૂબ જ મોટો છે, જે આપ સૌ જાણો છો. ભગવાન ભોળાનાથ અહીં સાક્ષાત બિરાજે છે અને વર્ષ દરમિયાન શ્રાવણ માસ તેમજ શિવરાત્રિ સહિતના તહેવારોમાં પણ અહીં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. ત્યારે નવા મંદિરનું નવનિર્માણ થયું છે, જેને લઈને શ્રી જાળનાથ મહાદેવ મંદિરનો જીર્ણોદ્ધાર તેમજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેનો આજે તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસને શુક્રવારથી પ્રારંભ થયો છે અને તારીખ બે છ બે હજાર ચોવીસને રવિવારના રોજ પૂર્ણાહુતિ થશે. SAMRAT SAMACHAR, તળાજા.
બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
સામયો કરી રહ્યા હોય ત્યારે ભગવાનના જાળનાથ મહાદેવના સુંદર પરિસરને જાણે આપણે તનને પણ સજાવી ધજાવી જ્યારે આપણે સૌ સુંદર રીતે જળયાત્રા લઈને આવ્યા હોય ત્યારે
યા શેરી વળાવી સજ કરું ને ઘેર આવો ને.
જય હો. શેરી વળાવી સજ કરું ને ઘેર આવો ને.
આ શેરી વળાવી સજ કરું ને હરી આવો ને.
શેરી વળાવી સજ કરું ને ઘેર આવો ને.
આંગણીએ પધરાવું ફૂલ, શિવજી ઘેર આવો ને.
આંગણીએ પધરાવું ફૂલ, શિવજી ઘેર આવો ને.
આ શેરી વળાવી સજ કરું ને હરી આવો ને.
આ શેરી વળાવી સજ કરું ને ઘેર આવો. દીકરી બા જેટલા સામૈયા લઈને આવ્યા છે બધા અહીંયા ભૂદેવો. હરિ બોલ.
આવો તારા દેશો ઓરડાને શિવજી આવો ને
આવો તારા દેશો ઓરડાને શિવજી આવો ને.
આવો તારા દેશો ઓરડાને.
આગળના બે કુંડ ઉપર સ્થાન ગ્રહણ કરશે. એ જ કુંડ ઉપર ધરમદેવસિંહ તથા પિન્ટુભાઈ એ આગળના એક મુખ્ય કુંડ ઉપર. સાતમા કુંડ ઉપર દિગ્વિજયસિંહ ભીખુભા, હરદીપસિંહ ભીખુભા. સ્વસ્તિ ના ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ.
સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટ.
ઐશ્વર્યં નિર્વિઘ્નેન શુભં ભવતુ.
શુભં ભવ.
મંગલં ભગવાન વિષ્ણુર્મંગલં ગરુડધ્વજ.
મંગલં પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ.
સર્વમંગલમંગલ્યે શિવે સર્વાર્થસાધિકે.